નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ શહેરમાં ગુજરાત યુનિવર્સિટી એમબીબીએસ ઉત્તરવાહિની કાંડ પાંચ વર્ષ બાદ નોંધાવી ફરિયાદ. પાટણ એચએનજીયુમાં એમબીબીએસ ગુણ સુધારના કૌભાંડમાં પોલીસ ફરિયાદ. બે હજાર અઢારમાં એમબીબીએસના ત્રણ વિદ્યાર્થીઓની ઉત્તરવાહિની બદલી ગુણ સુધારવાનો મામલો બહાર આવ્યો હતો. બે હજાર એકવીસમાં પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે વિધાનસભામાં મુદ્દો ઉછાળ્યો હતો. ચાર વર્ષ બાદ આખરે કથિત રીતે સંડોવાયેલા કર્મીઓને સામે નોંધાવી ફરિયાદ. આ મુદ્દો છેલ્લા પાંચ વર્ષથી ચર્ચામાં હતો. હેમચંદ્ર આચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં બહુ જ ગાજેલો અને વિધાનસભામાં રજૂ થયેલો એમબીબીએસ પુનઃ મૂલ્યાંકન ગુણ સુધારણા કૌભાંડ મામલે આખરે યુનિ વિધાનસભામાં રજૂ થયેલ એમબીબીએસ પુનઃ મૂલ્યાંકન ગુણ સુધારણા કૌભાંડ મામલે આખરે યુનિવર્સિટી સત્તાવાળાઓએ નોંધાવી પોલીસ ફરિયાદ. પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રાત્રે વીસી તેમજ રજિસ્ટ્રારે નોંધાવી ફરિયાદ. બે હજાર અઢારમાં એમબીબીએસના ચાર વિદ્યાર્થીઓ ઉત્તરવાહિની બદલી ગુણ સુધારના મામલો બહાર આવ્યો હતો. ચાર વર્ષ બાદ આખરે કથિત રીતે સંડોવાયેલા કર્મીઓ સામે નોંધાઈ ફરિયાદ. રિપોર્ટ અનિલ રામાનુજ, રાધનપુર. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.
સત્તર ત્રણ પચીસના રોજ યુનિવર્સિટીમાં કારોબારીની સભા મળેલી અને એ સભાની અંદર જે એફિડેવિટો રજૂ કરવામાં આવેલી હતી એ એફિડેવિટોના આધારે સર્વ કારોબારી સભ્યોએ રજિસ્ટ્રારશ્રીને આ ગુણ કૌભાંડમાં ફરિયાદ નોંધાવવાની સૂચના આપવામાં આવેલી હતી. એટલે કારોબારી પૂર્ણ થયા પછી એ જે એફિડેવિટો હતા એ એફિડેવિટોના આધારે પાટણમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને એ ફરિયાદ ઉપર નોંધાવ્યા પછી જે જે ઈસમોના નામ બહાર આવે એમને પણ આગળની કાર્યવાહીમાં અંદર લેવા એવું ફરિયાદમાં જણાવેલું છે.
કોની કોની સામે નોંધાઈ છે?
એટલે એફિડેવિટની અંદર જે ઈસમોના નામ હતા કે એમબીબીએસમાં જે વિદ્યાર્થી ત્રણ વિદ્યાર્થીઓએ એફિડેવિટ કરેલું છે કે એમાં બે વિદ્યાર્થીઓએ એફિડેવિટ કરેલું છે કે આ નામના પરીક્ષામાં રોજમદાર તરીકે કામ કરતા બે વ્યક્તિઓ અને મીડિયેટરી જે મધ્યસ્થી તરીકે એક વ્યક્તિ હતો, એ ત્રણ ઈસમોએ અમને આ રીતેનું કૃત્ય કરવા માટેનું તૈયારી કરેલી. એના આધારે પોલીસે શંકાના દાયરામાં લઈ અને એમના ઉપર સીધી ફરિયાદ પાડવામાં આવેલી છે.
જે રોજમદારો હતા કેટલા સમયથી ત્યાં ફરજ બજાવતા હતા, અત્યારે ક્યાં છે અને એ લોકોની સામે શું પગલાં લેવા યુનિવર્સિટી સત્તાવાળો વિચારશે?
એટલે આ કેસ ઉચ્ચ શિક્ષણ કમિશનરની પાસે હતો, કારણ કે કારોબારી છે એ યુનિવર્સિટીની સર્વસત્તાધીશ સિન્ડિકેટ છે.
એ જે હતા એની વાત.
પરંતુ જે હતા એટલે રોજમદાર કર્મચારી પરીક્ષા નિયામક શ્રીઓએ જે જેને કામગીરી આપે તો એ કામગીરી થાય તે પૂરતા જ રોજમદાર કર્મચારીઓ લેવામાં આવતા હોય છે.
એ પોલીસ સ્ટેશનમાં કેવા પ્રકારની ફરિયાદ નોંધાઈ છે?
પોલીસ સ્ટેશનમાં ફરિયાદમાં કે ભાઈ આ જે ઈસમો છે એમના ઉપર ફરિયાદ નોંધવામાં આવેલી છે અને એમાંથી જે પણ બીજા નામો આવે તો એને પણ સમાવેશ કરીને આગળની કાર્યવાહી કરવી.
એડહોક ધોરણે લખેલું છે અંદર ફરિયાદમાં, જે બે કર્મચારીઓ છે એડહોક ધોરણે એટલે શું અર્થ થાય?
હા, એડહોક એટલે રોજમદાર કર્મચારી કે જે દૈનિક વાઉચર ઉપર એમનું નક્કી કરેલું મહેનતાણું હોય છે એ પ્રમાણે બોલાવવામાં આવતા હોય.
હાલ ક્યાં છે બે?
સાહેબ, સમગ્ર મામલે જે તપાસ હતી તે સીઆઈડી ક્રાઇમને આપવામાં આવી હતી, ખેર કમિટીને પણ આપવામાં આવી હતી અને આ તમામના જે રિપોર્ટ છે તે આવ્યા બાદ ક્યાંક ના ક્યાંક જે તે સમયે તત્કાલીન કુલપતિ અને એચઓડી ઓફ કેમિસ્ટ્રી સામે ક્યાંક ના ક્યાંક આક્ષેપો અને નામ સંડોવણી હોય તેવા પણ બહાર આવ્યું હતું. તેમની સામે તપાસની કાર્યવાહીની પણ ક્યાંક ના ક્યાંક રિપોર્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો.
જીજે વોરાનું ફરિયાદમાં કોઈ જગ્યાએ નામ પણ નથી.
એટલે ડૉક્ટર જે જે વોરા એ સમયે કેમેસ્ટ્રીના ડિપાર્ટમેન્ટના હેડ હતા, એટલે એમને રીએસેસમેન્ટની જવાબદારી સંભાળેલી, પણ એની નીચે કાર્ય કરનાર કેટલાય રોજમદાર કર્મચારીઓ હતા અને જે એફિડેટ રજૂ કરવામાં આવેલી છે એ એફિડેટમાં સ્વયં સ્પષ્ટ રીતે જે વિદ્યાર્થીઓના નામ છે એમને પોતે કબૂલ્યું છે કે ભાઈ અમે આ કરેલું છે, એટલે પહેલા એ કૃત્ય કરનાર લોકો પાસેથી આ વિગતોની આધારે ફરિયાદ નોંધવામાં આવી છે અને આગળમાં જે જેના નામ થશે એના ઉપર પણ કાર્યવાહી થશે.
સાહેબ, આ તમામ તપાસના જે રિપોર્ટો છે તેનો લગભગ બે વર્ષ જેટલો સમય વીત્યા બાદ આજે આટલા લાંબા સમય બાદ કેમ ફરિયાદ દાખલ કરવામાં આવી?
એટલે મને એવું લાગે છે ત્યાં સુધી ઉચ્ચ શિક્ષણ કમિશનરની કચેરી જ્યારે આ કેસોને પોતાના પાસે હોય અને એમાં જે જે જરૂર જણાતી હોય એ આધારે તપાસો મૂકતી હોય છે અને એ રિપોર્ટો ત્યાં સબમિટ થતા હોય છે. એટલે સીબીઆઈની જ્યારે તપાસ થઈ એ સીબીઆઈનો તપાસનો રિપોર્ટ પણ યુનિવર્સિટીને મળેલો ન હતો અને યુનિવર્સિટી એક સ્વાયત્ત સંસ્થા હોય એની જે સિન્ડિકેટ છે એ સિન્ડિકેટ પોતાના કર્મચારીને નાની કે મોટી સજા કરવી એ ઓગણીસો એકોતેરના શિસ્તના નિયમના આધીન કરતી હોય છે, એટલે એ સિન્ડિકેટના પરવીમાં આવતી હોય છે. અને જે બાબતો સરકારશ્રીમાં હતી એ દેરાએ પણ કદાચ ન્યાયિક રીતે બહુ પ્રોસેસ કરી અને ખોટા માણસો ન આવી જાય એ પ્રકારની પ્રક્રિયાઓ પણ થયેલી માલુમ પડે છે.
ઋણ કૌભાંડ કયા વર્ષમાં બન્યું હતું?
એટલે મૂળ એમબીબીએસ બે હજાર અઢારનું છે, પણ એની ઇન્કવાયરી જે તે સમયે કારોબારીમાં સ્નેહલભાઈ પટેલે મૌખિક રજૂઆત કરેલી કે ભાઈ બે હજાર અઢારમાં આવી આવી કંઈક ઘટના બનેલી છે, તો જે સમયના તત્કાલીન કન્વીનર શ્રી હતા એ સમયે પોતે વાઇસ ચાન્સેલર હતા, એટલે એમને કારોબારીમાં બે સભ્યો ડૉક્ટર જે કે પટેલ અને ઈસી મેમ્બર શ્રી હરેશભાઈ ચૌધરીની નિમણૂક કરી અને આ અંગે તાત્કાલિક તપાસ થવી જોઈએ એવા ઓર્ડરો કારોબારીમાંથી પાસ થયા હતા, જે બે હજાર વીસમાં.